ક્ષત્રિય સમાજના વાયરલ વિડીયોના કારણે વિવાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. જામનગરમાં પ્રદ્યુમનસિંહે આપેલા નિવેદનનો વિડીયો વાયરલ થયો છે. સરકારમાં ક્ષત્રિય મંત્રીઓને પ્યોર ક્ષત્રિય નહીં હોવાનો વિડીયોમાં ઉલ્લેખ. વાયરલ વિડીયોમાં પીટી જાડેજા પણ નજરે પડે છે. પીટી જાડેજાના નિવેદન પર ઉત્તર ગુજરાતમાં ઉઠ્યો અવાજ. ઉત્તર ગુજરાતના સ્થાનિક આગેવાને સવાલ ઉઠાવ્યા છે. ક્ષત્રિય આગેવાન મહિપતસિંહે વિડીયો મુદ્દે સવાલ ઉઠાવ્યા છે. ઉત્તર ગુજરાતના રાજપૂતોને પીટી જાડેજાએ કર્યા અપમાનિત, આ વાત મહિપતસિંહ મહિપતસિંહે કહી છે. તો ક્ષત્રિય સમાજના નેતાઓના વાયરલ વિડીયોથી વિવાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. જામનગરમાં પ્રદ્યુમનસિંહે આપેલા નિવેદનનો વિડીયો વાયરલ બન્યો છે. સરકારમાં ક્ષત્રિય મંત્રીઓને પ્યોર ક્ષત્રિય નહીં હોવાનો વિડીયોમાં ઉલ્લેખ. વાયરલ વિડીયોમાં પીટી જાડેજા પણ નજરે પડે છે.
પ્યોર રાજપૂત કોઈ અત્યારે કેબિનેટમાં નથી એવું કહેવા માંગુ છું. એટલે સડસઠ તેત્રીસ કોટનમાં કાપડ આવે ને, સડસઠ ટકા કોટન ને તેત્રીસ ટકા ટેરી કોટન, એટલે આ સડસઠ તેત્રીસ છે, અત્યારે કોઈ નથી. એટલે આપણે કાંઈ ગુમાવવાનું નથી, આપણે કાંઈ ગુમાવવાનું નથી. આપણે એક જ વસ્તુ છે, ફાઇટ ટુ ફિનિશ, યુદ્ધ કરવાનું છે. નબળી વાત ન કરો. એક મહેરબાની કરીને આ વોટ્સએપ ઉપર ગણાય આપણે શું કરી લઈ. આ તો રાજકોટનો, અરે રાજકોટનો પ્રશ્ન નથી, આખા સમગ્ર ગુજરાતનો અને સમગ્ર ભારતનો આ પ્રશ્ન છે. અને એટલી ખુમારી તમારા નામ હોય તો મરી જાઓ.
તો આ નિવેદનના કારણે ઉત્તર ગુજરાતના સ્થાનિક આગેવાને સવાલ ઉઠાવ્યા છે. તો પ્રદ્યુમનસિંહના નિવેદન પર ઉત્તર ગુજરાતના સ્થાનિક આગેવાને સવાલ ઉઠાવ્યા.
હું પણ ક્ષત્રિય છું. રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને આંદોલનમાં પણ જોડાયેલો છું. પણ જે રીતે સડસઠ તેત્રીસની વાત કરવામાં આવી અને ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યા એ અતિ નિંદનીય છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
આપણી સાથે પીટી જાડેજા જોડાયા છે ફોન લાઈન પર. આપનું સ્વાગત છે જાડેજા સાહેબ. આપની હાજરીમાં જ આ વિડીયો હતો અને જેમાં કહેવામાં આવી રહ્યું છે, સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. જામનગરમાં પ્રદ્યુમનસિંહે જે નિવેદન આપ્યું છે તેને લઈને શું કહેશો?
એ નિવેદન મેડમ જેને આપ્યું હોય એને તમે પૂછો તો જ જવાબ આપી શકે, જેની મને એવું કોઈ જાણકારી નથી. અને હોય તો પણ અત્યારે ઘણા બધા નિવેદનો, ઘણી બધી જૂની ઓડિયો વિડીયો ચાલુ થઈ છે, બરાબર છે ભાઈ, રાહુલ ગાંધીથી માંડી અને તમામ. તો અત્યારે તમારો એક મુદ્દાનો કાર્યક્રમ છે અને સંકલન સમિતિમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે એક પણ વસ્તુનો જવાબ અત્યારે ના આપો, દરેક જવાબ સાત તારીખ પછી આપવા. અત્યારે આંદોલનની વાત હોય તો આંદોલનની જ લગતી વાત કરવી, બીજી કોઈ વાત કરવી નહીં.
પણ
એટલે એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, ઓપરેશન રૂપાળા.
પણ જાડેજા સાહેબ, સમાજ તો આખો એક જ છે ને, અને આપની હાજરી હતી તો આપે શા માટે અટકાવ્યા નહીં ત્યાં ને ત્યાં જ?
સમાજ હું તો ઓલ ગુજરાતમાં હાજરી આપું છું. હું સંકલન સમિતિનો મેન માણસ છું. સંકલન સમિતિ એટલે સહકાર સમિતિ. મારે તો જ્યાં બોલાવે ત્યાં એક એક દિવસમાં પાંચ પાંચ દસ દસ સભા હોય છે, એટલે મારે જવાનું હોય. ઘણી વાર એવું બને કે ઘણા આગેવાનો આવ્યા હોય તો આગેવાનોને બધાનો પરિચય મને હોય એવું પણ ના હોય, બરાબર છે. કાર્યક્રમમાં હું ગયો, બરાબર છે, તો જેમ બધાને બોલાવવામાં આવ્યા મને બોલાવવામાં આવ્યો હોય.
તો ઉત્તર ગુજરાતને ટાર્ગેટ કરવામાં આવ્યું છે ક્યાંક?
ઉત્તર ગુજરાતને ટાર્ગેટ શેના માટે?
ઉત્તર ગુજરાતના નેતાઓ આ તરફ રોષ ઠાલવી રહ્યા છે, આજે વિડીયો વાયરલ થયો છે તેને લઈને.
શેના માટે ટાર્ગેટ કરવામાં? ના, રોષ ઠાલવે શેના માટે રોષ ઠાલવે? શું એવી બાબત બની છે રોષ ઠાલવે? એવી કોઈ બાબત જ નથી રોષ ઠાલવે એવી. અને મારા ધ્યાનમાં તો નથી આવ્યો. જો રોષ ઠાલવો હોય તો સંકલન સમિતિ વાત આવી જ જોઈએ કે ભાઈ આવું નિવેદન કેમ કર્યું? જેમ કાલે ભાઈ રાહુલભાઈએ કર્યું તો તરત જ રોષ હતો, બરાબર છે. આજે રાહુલભાઈ રિપ્લાય પણ આપવો પડ્યો, બરાબર છે. એમ રિપ્લાય પણ અપાવી દઈએ, પણ કોઈ એવો રોષ છે જ નહીં. આ બધા જે મીડિયામાં આપે સહકાર, સાથ અને સહકાર આપ્યો છે, અમે સમાજને એ જ સમજાવ્યા છે કે વોટ્સએપ યુદ્ધ નથી કરવાનું, એક જ યુદ્ધ એ જ કલ્યાણ અસ્મિતા ઉપર ઘા કર્યો છે, બરાબર છે. એનો બદલો લેવાની વાત છે. હાલો ને, કે બેન દીકરી
સર જાડેજા સાહેબ, પ્રદ્યુમનસિંહ જાડેજાએ સડસઠ તેત્રીસ શબ્દ કેમ વાપર્યો?
એ જ મને નથી સમજાતું. સડસઠ તેત્રીસ એટલે શું? એ હું બોલ્યો તો મને ખબર હોય કે આનો અર્થ આ, બરાબર છે. તો હું આપને એના નંબર આપું, આપ એની સાથે વાત કરો કે સડસઠ તેત્રીસ એટલે શું સમજાવો?
તો આપ
હું કેવી રીતે સમજાવી શકું મેડમ?
જી, પણ આપ હાજર હતા, આજે બેઠક હતી તેમાં આપ હાજર હતા, તો આપ પૂછી શકતા હતા, આપે વાતચીત થઈ પછી કોઈ?
ના, નથી થઈ, એ જ કહું છું. આજે આજે આપ કહો છો તો આજે પૂછીશ લ્યો, અને તમને નંબર આપીશ. આપ પણ વાત કરો ને હું વાત કરીશ કે આવું નિવેદન તમે કર્યું છે તો કઈ રીતે કર્યું છે, શું શબ્દો, આનો મતલબ શું થાય? સડસઠ તેત્રીસ એટલે શું એ મને નથી સમજાતું, તો હું એની પાસેથી સમજીશ અને પછી આપણને જવાબ આપીશ. એમને જવાબ કઈ રીતે આપી શકું? અત્યારે જવાબ એ આપી શકે તો હું તમને નંબર આપું, આપ વાત કરો એની સાથે.
જી જી, આ આ લોહી ઉપર સવાલ ઉભા કરી શકે છે આ નિવેદન?
શું મેડમ?
આ લોહી ઉપર સવાલ ઉભા કરી શકે છે આ આ જે નિવેદન સામે આવ્યું છે, વિડીયો વાયરલ થયો છે તે?
ના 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 આવે મેડમ. એનું કારણ છે કે અઢારે આલમને અમે સાથે રાખી અને આપ જોવો છો સંમેલન મહાસંમેલનથી ત્યારથી અત્યાર સુધી દરેક સમાજ પણ અમારી સાથે છે. તો કોઈ પણ સમાજને અમે એવી વાત ના કરી તો બીજા સમાજ માટે સડસઠ તેત્રીસ સમજાતું નથી. ને એનો તમને જવાબ આપું. અમારી સાથે અત્યારે તમામ સમાજો એટલા માટે છે કે દરેકે નોંધ લીધી છે કે આ રાજપૂત સમાજની બેન દીકરી નથી, આપણી બેન દીકરી છે. કાલ સવારે ક્ષત્રિય સમાજ તમારી પાસે પણ ઉભો રહેશે. અમે તો અહીંયા સુધી કીધું છે કે ભગવાનની દીકરીઓ છો, તમે જેની પૂજા કરો ને ભગવાન રામ, તો અમે સૂર્યવંશી ને ચંદ્રવંશી છીએ. એ ભગવાનની, રામની અને દીકરીઓ છે, એના વિશે અભદ્ર ટિપ્પણી કરે, જે મહાભારતમાં દ્રૌપદી વખતે થયું, બરાબર છે, એવું હનન કર્યું છે. તો એ અમારો એક મુદ્દો છે, એક મુદ્દા ઉપર જ ચાલી દિવસ અમે ચાલીએ છીએ. તમે જો બીજી કોઈ વાત જ અમે નહીં કરતા હોય, અમારે રાજકારણ લેવા દેવા નથી. અમે તો પ્યોર સામાજિક માણસ છીએ. મારી તો ચાલીસ વર્ષથી આ સમાજમાં સેવા છે અને સમાજે મારા ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે, જેમ સંકલન સમિતિ ઉપર મૂક્યો છે. અત્યારે મેડમ સંકલન સમિતિ એટલે ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજ એટલે સંકલન સમિતિ.
જી જી, આભાર અમારી સાથે જોડાઈ વાતચીત કરવા માટે. તો ફરી એક વખત ફરી એક વખત આપને સંભળાવીએ પ્રદ્યુમનસિંહે શું નિવેદન આપ્યું છે.
સમજ્યા? પ્યોર રાજપૂત કોઈ અત્યારે કેબિનેટમાં નથી એવું કહેવા માંગુ છું. એટલે સડસઠ તેત્રીસ કોટનમાં કાપડ આવે ને, સડસઠ ટકા કોટન ને તેત્રીસ ટકા ટેરી કોટન, એટલે આ સડસઠ તેત્રીસ છે, અત્યારે કોઈ નથી. એટલે આપણે કાંઈ ગુમાવવાનું નથી, આપણે કાંઈ ગુમાવવાનું નથી. આપણે એક જ વસ્તુ છે, ફાઇટ ટુ ફિનિશ, યુદ્ધ કરવાનું છે. નબળી વાત ન કરો. એક મહેરબાની કરીને આ વોટ્સએપ ઉપર ગણાય આપણે શું કરી લઈ. આ તો રાજકોટનો, અરે રાજકોટનો પ્રશ્ન નથી, આખા સમગ્ર ગુજરાતનો અને સમગ્ર ભારતનો આ પ્રશ્ન છે. અને એટલી ખુમારી તમારા નામ હોય તો મરી જાઓ.
હું પણ ક્ષત્રિય છું, રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને આંદોલનમાં પણ જોડાયેલો છું. પણ જે રીતે સડસઠ તેત્રીસની વાત કરવામાં આવી અને ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યા એ અતિ નિંદનીય છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
તો જે પ્રમાણે પીટી જાડેજા પણ જોડાયા હતા અને તેમણે ગોળ ગોળ જવાબ આપ્યો અને તેમણે કહ્યું કે સડસઠ તેત્રીસ શબ્દની મને ખબર નથી, હું અને કાર્યક્રમમાં હાજર રહેતો હોઉં છું.